Surat શહેરમાં હાલમાં ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી હોવાથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. આ પરિસ્થિતિઓ અને હીટવેવની સંભાવનાઓ ધ્યાને રાખીને સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ તંત્ર દ્વારા દર્દીઓ અને તેમના સંબંધીઓને કોઈ તકલીફ નહીં પડે તે માટે એર કુલરો અને એક્સ્ટ્રા પંખાઓ મૂકીને અલાયદા વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં પ્રતિદિન હજારો દર્દીઓ વિવિધ તકલીફોની સારવાર માટે જુદી જુદી ઓપીડીમાં આવે છે, જેમાં કેટલાક દર્દીઓને વધુ અને જરૂરી સારવાર માટે અલગ અલગ વોર્ડમાં દાખલ કરવામાં આવે છે. અહીં સારવાર માટે આવતા દર્દી કે સંબંધીઓને ગરમીના લીધે કોઈ તકલીફ નહીં પડે કાળજી લેવામાં આવી છે. જ્યારે હોસ્પિટલમાં વિવિધ ઓપીડીમાં જમ્બો એર કુલર મૂકવામાં આવ્યા છે. એટલું જ નહીં, ગાયનેક સર્જરી સહિતના કેટલાક વોર્ડમાં એક્સ્ટ્રા પંખા પણ મૂકવામાં આવ્યા છે. દરેક વોર્ડ સહિત જગ્યાએ ઓઆરએસ સહિત દવા અને જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે.
આ વર્ષે જે ગરમી પડી રહી છે અને સરકારશ્રીમાંથી જે પરિપત્ર આવ્યું છે હીટ અલર્ટનું, એના અનુસંધાનમાં સ્મીમરમાં આવતા દર્દી અને દર્દીના સગાઓ માટે હાલાકી ના પડે, તકલીફ ના પડે એના માટે થોડી વ્યવસ્થા કરી રાખી છે અને હજી પણ જરૂરિયાત પ્રમાણે એ પૂરી પાડવામાં આવશે. અત્યારની વાત કરીએ તો અત્યારે હોસ્પિટલમાં ઓપીડી એરિયામાં અમે 15 વોટર કુલર મુકાયા છે. વોટર એટલે એર કુલર, જુદી જુદી જગ્યા ઓપીડીની બહાર જ્યાં પેશન્ટ વેટિંગ એરિયા હોય છે ત્યાં કુલર મુકાયા છે. પાણીને પીવાની વ્યવસ્થા જે છે એ 30-40 કુલર છે, અમારે વોટર કુલર છે, જેમાં આરઓ સિસ્ટમ સહિતની છે. એના સિવાય દરેક વોર્ડમાં જે કેમ્પર હોય છે, 20 લીટરના કેમ્પર, એ મુકાયા છે અને સિસ્ટરને છે એ દર કલાકે પેશન્ટને, દર્દી પેશન્ટ અને એના સગાઓ જે હોય છે એને દર કલાકે પાણી પીવા માટે કહેતી હોય છે. દરેક વોર્ડમાં એના સાથે ઓઆરએસની વ્યવસ્થા કરાવી રાખી છે. પછી જ્યાં જરૂર પડે, વોર્ડમાં સીલિંગ ફેન બધી જગ્યાએ ચાલે છે, પણ કદાચ કઈ ખૂણામાં એ હોય તો એના માટે જે આપણે 30 એક કરતાં વધારે પેડેસ્ટલ ફેનની વ્યવસ્થા કરી રાખી છે.